બોસ, ઊભું રાખો. આજ આપણે ક્યાં હપ્તા ઉઘરાવાના હે?
આ ગામમાં બધે ઉઘરાવાના છે. તારા બાપ આપણે શું અહીં શોખ ના આયા છે? હે, સમજો, આ ઊભી શેરીમાંથી ચાલુ કરવાનું, એક ઘર બાકી ન રહેવું જોઈએ. અને નો હપ્તો દે ને એને આમ તો સીધી માથા માથે ફોડું. હાલ,
હાલો.
મારું નામ શું?
જાડા શેઠ.
જાડાભાઈ.
હા, જાડાભાઈ.
હાલ.
એ ડોશી ખોલ ને, મને બહુ ભૂખ લાગી છે. એક બજારનો પડિયો ન લીધો તો એમાં કમાડ બંધ કરી દીધું. બોલો, એ ખોલ ને હવે, ખોલ ને. એ મોટા બે પડિયા લઈ દસ, ખોલ કમાડ. બોલો, આ ડોશી માનતી નથી. એ ખોલ ને, ભૂખ લાગી છે મને બહુ.
એ ડોલા, હપ્તો લાય.
શું છે? સીનો?
એટલે શીનો આ મારા દીકરા બધા બોલ પૂછપૂછ જ કરે. શીનો કાકા 100 મહિના નો આયા એટલે શું તમને મારી બીક વહી ગઈ?
એ અમને એમ થયું કે 100 મહિને નો આવ્યો, નહીં આવે હવે.
ભલા મણાય તો માંદો હતો ને એટલે નતો આવતો, બાકી તો આવું જ તેને લાયબ તો નથી.
નથી. ના.
આ બંદૂક ભારી હે ને સીધી માથા માથે ફૂટશે હો, પછી કેતો નહીં.
તે ફોડ નહીં.
લે કે ફોડી નહીં એટલે તને બીક નથી?
ના, મને બીક નથી લાગતી.
હા, મરવા પીડ્યો એટલે કે બીક નથી. કાંઈ વાંધો નહીં, તારી દુખતી રગ પકડવી જોઈશે. એક કામ કરું, તારી માથે ન ફોડવી, અગોરે તારી ડોશીને જ ઉડાડ નાખવી.
એ એ ના, મારી ડોશીને કાંઈ ન કરતો. મને મારવું હોય તો મારી નાખ.
અરે ડોશીને જ મારી નાખું.
એ ના, એ હાલે તારા હપ્તો ભાઈ,
<laughs> દઈ દીધો ને? ના ના, લાગી પછા લાગ
હાલે. એ પછી આવે એટલા જ છે મારી પાસે. એ મારા ડોશીને પડ્યો લઈ દેવાનો હે.
રે ફોડું.
એ હાલે હાલે, મારા ડોશીને કાંઈ ન કરતો. હાલે, હવે વઈ જા.
આવું ને એટલે સીધી રીતે હપ્તો દઈ જઈએ. ના કામ જો ઘરમાં અહીંયા આવીને બારી વાંયાથી ફોડીશ.
એવો દઈ દે.
હલે
બોલ બોલો, આ ઝાડિયાનું શું કરું? બોલો, 100 રૂપિયા લઈ ગયો. બોલો, કાંઈ મારી ડોશીને મારવાની વાત કરે. એ ડોશી ખોલ ને કમાડ હવે, ઓલો 100 રૂપિયા લઈ ગયો તારા બજનના. એ ખોલ હવે.
બોલો, ઓલો જાડિયો ડોન અને ઓલો બાડિયો નોરિયા એ ઘરે ઘરે જઈને હપ્તા ઉઘરાવે છે. લાય જલ્દી જઈને મારા ઘરે વહી જાવ.
લા બાડા, લ્યા ગામમાં કોઈ દેખાતું કેમ નથી?
હવ. એ જાડા શેઠ, અટાણે એને વરસાદ હે, અટાણે એને બધા ઘરે અંદર જ હોય. હાલો ઘરે આયલા જેવી.
એટલે આપણે હવે હપ્તા ડાયરેક્ટ ઘરે જઈને લેવાનું ચાલુ કરવું જોઈશે.
હા હાલો.
હાલ, મને ક્યાં કોઈની બીક લાગે. હાલ.
<laughs> હુઈ ગયો જગાડ.
એ હપ્તો લાય.
એ ઘર ભેગી ના થાવ તો હપ્તો જોઈએ છે. બોલો.
હું બોલ્યો? હે
હું જોઈ એનો તમારો બાપ હપ્તો.
હપ્તો જ્યાં ખાતાનો
આ તમારો બાપ આ વરસાદ આવે નથી દેખાતો? આમાં શા કામ હાલે? તમારો બાપ નથી હપ્તો. જાઓ.
નથી. <laughs> બાડા, આ 100 મહિના હું દવાખાને રહ્યો એટલે આવડા બધાને એમ કે મેં ડોન પણ મૂકી દીધું. હે ઊભી નો થા, ઊભો થા.
એ એ મને એ એ બાપા,
આ જોઈ હે, અને શું કહેવાય? બંદૂક કહેવાય. થોડું હે થોડું કાઢ આપતો.
એ પણ તમારો બાપ હોવો તો જોઈ ને. એ માતાજીના આમ 50 રૂપિયા છે, એ સા પીવાની.
ખોટું બોલે. આ જોઈશે ને, સૈયદ સો ભરેલી છે.
ના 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 ના,
બીજી વાર આવું ને હપ્તો આમ જો અહીંયા દરવાજે દેવા આવજે. ક્યાં સાંભળ્યો?
દરવાજે. હા,
હાલ બટા.
મારા દીકરા બોલો 50 રૂપિયા હતા એ લઈ ગયા. આનું છને પોલીસને પકડાવા જો, પોલીસ સ્ટેશને જવા.
શું કરું? મને છે ને જાડિયા ડોનથી બીકાઈ એવી લાગે છે. હમણાં છે ને મારા ઘરે આવશે હપ્તો ઉઘરાવા. હપ્તો ઉઘરાવા આવે ને એટલે હપ્તો છે ને તૈયાર જ રાખો છે, આવે એટલે દઈ જ દેવો છે. મારે કઈ નહીં કઈ બજાય નહીં, આવે એટલે દઈ જ દઉં.
એ ના ના, Polish હોય કે સૌ કા? હે હા, એ આંટો મારવા જવાનું છે, પણ વરસાદ જેવું છે ને એટલે અમને ખડી કરીને નીકળી પલરવાની બીકે નથી ગયા. એટલે શું શીશીશ કરે બોલ ને.
એ સાહેબ, ઓલો ઝાડિયો નતો તમે 6 મહિના પેલા પકડ્યો?
હા હા હા,
એ મારો દીકરો હપ્તા ઉઘરાવે, મારી પાસે 50 રૂપિયા લઈ ગયો.
અંદર આય, અંદર આય, હરખું બોલ.
આમ જોવો સાહેબ, ઈ રોને મારા ઘીરે આવીને મારા 50 રૂપિયા લઈ ગયો મારો દીકરો.
હા, એમણામ
એ હપ્તા ઉઘરાવે મારો દીકરો.
હોય ને
માતાજીના આમ ખોટું બોલતો હોય તો.
તે એ તો તારી પાસે એક પાસે લીધા છે
એ ના સાહેબ, આખા ગામમાં મારો દીકરો ઉઘરાવે.
હોય.
હા,
એટલે એક વાર તો એને મેં 100 મહિના ખાઈ લ્યો અને એક તો ટાંગો ભાંગી નાખ્યો હતો.
મારો દીકરો આ મસાલા હાલતો તો ને તને તો ટીકા માર્યા સાહેબ મને.
હોય ને
માતાજીના હા બસ.
એને કોઈ બીજું હતું?
હા, આ ઓલો ઓલો બાડિયો.
હે બરોબર, જાડીઓ ને બાડીઓ બે પાછા ભેગા થઈ ગયા લાગે.
હા,
બરોબર, ક્યાં કણે છે?
આમ ઈ ઘીરે ઘીરે મારા દીકરા ઉઘરાવે. હાલો તમને દેખાડું સાહેબ, પેલા મારા 50 રૂપિયા લઈ ગયો.
હાલ એટલે ઓ બાપા, તાર તો 50 રૂપિયા વાહે પડી ગયો.
તો સાહેબ આ ધંધો હાલતો નથી તો પસાય કેવા મોંઘા.
હા હા, લા લા,
હાલ
જાડિયો ડોન આવે ને એટલે દઈ જ દઉં. મને બીકાઈ એવી લાગે છે, ઘરે કોઈ હે નહીં, શું કરું? હા,
<laughs> વાહ સોડી વાહ. બઢિયા, આપણો ખોફ એમ તો હજી ગયો નથી હો. આમ જોઈ લે, 100 મહિના પછી આપણે આયા ને તોય આ સોડી આમ તો ડાયરેક્ટ હપ્તો લઈને ઊભી. વાહ, લાવ.
હાલો, તમારો હપ્તો. ઘરે કોઈ નથી, હવે તમે અહીંથી જાઓ.
ઘરે કોઈ નથી?
ના રે ના,
તાર બાપુ છે ગયા?
એ બહાર ગામ ગયા છે.
બહાર ગામ ગયા.
હા, તમારો હપ્તો આવી ગયો ને, હવે તમે અહીંથી જાઓ.
કાંઈ તાની માની ઊભી રે, આમ ખાસી ઓલી બાજુ જાજુ બોલ બોલ નહીં કરવાનું. અને હું શું કહું છું, હેડ બેસ.
શું?
લગન થઈ ગયા તારા?
ના, હજી બાકી છે.
તો પછી હું તને ગમતો હોય તો હા પાડી દે ને તાર બાપુ.
એ ઊભો થા, ઊભો થા.
સાહેબ
એ અડાદ
સાહેબ, પેલા છે ને મારા 50 રૂપિયા કટાઈ ગયો માતાજીને. હા, 50 હતા મારી પાસે.
કાંઈ વાંધો નહીં, એના સીના હપ્તા ઉતારે.
એક મિનિટ, અઘરે તું ઘડી અઘરે. આ બાજુ આવો, આ બાજુ આવો.
અલે અરવો રે,
તમે મને આંગળી એમ નામ હું કામ અડાડી શકો જ્યારે હું તમને હપ્તા ટાઈમ ટુ ટાઈમ આપું છું તો?
અખાડ્યો તો, અખાડ્યો તો. સીના હપ્તા, સીના હપ્તો દે તું મને? હપ્તો સીનો દે? હે
એટલે બદલી થઈ ગઈ લાગે.
તને મારો દીકરો, એટલે તું આ આખા ગામમાં આવી રીતે હુકુમત કાલસ કે શું? હે સોરી, આ તાર પાસે શું લેવા આવ્યો?
હા, હપ્તો લેવા.
હપ્તો સીના હપ્તા ઉતારે?
હા
હપ્તા માગું હું આ બધા પૈસા.
હે આયા લે, આયા
ઉભો મારી બાડિયા,
ભાગી ગયો ઓલો.
સાહેબ, મારા 50 કટાવો ભાઈ. આગળ આમ રહ્યો તો કરી મને સાહેબ માર્યો તો અહીંયા.
પૈસા દે, પૈસા કાઢ,
મેં તમને વાત નથી કરી, જો મને મારો
ઉભો રે.
બંદૂક લાય
પછા લાય મારા પછા.
મારો.
મારો એટલો મારી લે દીકરા મારા ના, પણ આ ખેલ છૂટ્યો ને એટલે સીધો તારા ઘીરે આવીને આમ જો ભડાકો ન કરું તો મને
અલે મૂંગો માર.
સાહેબ, ભડાકા કરવા આવી ગયા, બોલો.
પૈસા દીધા?
નથી દેતો મારો દીકરો.
પૈસા કાઢ, કાઢ.
આપું પણ.
અને આ તમારા બાપ રમકડું છે, બીવો છો ખોટા.
હે, તો મારો દીકરો આમ રાખે તો ભીખ ન લાગી?
હાલાય
50 રૂપિયા
દે પૈસા. અને બીજા કાંઈ, બીજા કાંઈ, બીજા કેટલા હપ્તા ઉતરા ઉતરાય કાંઈ
હાલ છોડી તારા.
લે.
લાય, ગણવા નથી. આ લાય.
પણ એ મારે હે 500.
એટલે તે સીના તારા કઈ થયા?
સાહેબ, હજી થોડાક પૈસા મારા છે એની પાસે.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બોલ બધા, બોલ
મેલડી માના હમ હા ખોટી ની હે ફરી ગઈ. 300 છે એના આપી હાલ દીધા એને.
ના, મારા 800 છે, 400 હજી બાકી છે.
બોલ. હાલે આ બધા પૈસા તાર પર જીના જીના આને લીધા ને એને પાછા રિટર્ન કર. અને આને હે ને
રોઈ લઈશ, રોઈ લઈશ.
એમ થાય છે. હાલ હપ્તા બહુ ઉઘરાવે ને, ઓઇલ ખોર પકડીને તારો એક ટાંગો ભાંગી નાખ્યો તો ઓઇલ ખોર બે ટાંગા ફેંકી નાખું જો તું. હાલ
સાહેબ, એને સને 6-7 વરા ને ગયા રાખ.
તાર બાપા રોટલા ખાવું.
જો સાહેબ,
આ નામ જો સાહેબ, જેલમાં લઈ જઈને હરખી રીતનો મારજો, કોઈ હપ્તા ન ઉઘરાવે.
હે ઉપર
તને તો જોઈ લઈશ. 500 લઈ ગઈ મારા હમુક ના.
હાલે સામાલકી નો.
વા દે.
એ આવી ગયા ને તમારા પૈસા?
હા, મારા પૈસા આવી ગયા. હા,
મારા તો આખા 50 રૂપિયા મારો દીકરો લઈ ગયો.
તો સારું કરતા સાહેબ આવી ગયા, નક્કી મોહનિયો જાડિયો ડોન રહ્યો ને મારી આ પરાઈને લગન કરે.
એ તો હું લેવા ગયો તો સાહેબ ને. સારું હાલો.
આ જાડિયા ડોન એ છે ને જીની પાસે પૈસા ઉઘરાયા છે ને એ લાઈ પાછા દી આવું.